તો મિત્રો, સાબરકાંઠાના મજરા ગામે બે જૂથ વચ્ચે ભયંકર અથડામણ થઈ હતી. ઉશ્કેરાયેલા અસામાજિક તત્વોના ટોળાએ વાહનોમાં આગ પણ ચાંપી હતી. તો મિત્રો, મળતી માહિતી અનુસાર ધાર્મિક કાર્યક્રમ બાબતે આ બોલાચાલી બાદ મામલો ઉગ્ર બન્યો હતો અને અત્યારે આખું ગામ છે તે પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયું છે. મિત્રો, આ ઉપરાંત જે અસામાજિક તત્વોએ ઘરો સળગાવ્યા હતા, ગાડીઓ સળગાવી હતી, એ ઉપરાંત સાબરકાંઠાના મજરા ગામમાં જૂથ અથડામણ બાદ લોકોના ટોળાએ પથ્થરમારો પણ કર્યો હતો અને ઘણા બધા ઘરો, ગાડીઓ અને વાહનોમાં આગ પણ ચાંપી હતી. જોકે મિત્રો, ત્યાર પછી પોલીસ ઘટના સ્થળે આવી ગઈ હતી અને આખરે આ સમગ્ર ગામ છે તે પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયું હતું. તો મિત્રો, કોઈક ધાર્મિક કાર્યક્રમ બાબતે આ બંને પક્ષો વચ્ચે કોઈ બબાલ થઈ હોય એવી માહિતી મળી રહી છે. એ મિત્રો, આ જે ઘટના છે તે સાબરકાંઠાના મજરા ગામે થઈ છે, જેમાં બે જૂથ વચ્ચે ભયંકર અથડામણ થઈ હતી. તો મિત્રો, તમારું આ વિડીયો વિશે શું કહેવું છે કોમેન્ટમાં તમે જરૂરથી જણાવજો અને આવી ગુજરાતને લગતી અપડેટ્સ જો તમે મેળવવા માંગતા હો તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.